અને હવે વાત કરીએ વરસાદની, તો વરસાદ બાદ અમદાવાદમાં રોડની દયનીય હાલત જોવા મળી રહી છે. અમદાવાદમાં નવા બનાવેલા રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે. અનિલ સ્ટાર્ચ મિલની મેમકો જતો રસ્તો ધોવાઈ ગયો છે. ચોમાસા પહેલા જ બનાવાયો હતો આ નવો રસ્તો, જ્યાં અત્યારે થોડો જ વરસાદ આવતા રસ્તો ધોવાઈ ગયો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હલકી ગુણવત્તાની કામગીરીના કારણે હાલ પ્રજા પરેશાન થઈ રહી છે, કારણ કે ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન કામગીરીના નામે જે રોડ રસ્તા બનાવવામાં આવ્યા હતા, જે એક જ વરસાદે ધોવાઈ ગયા છે અને હાલ શહેરીજનો આ પ્રકારે તૂટેલા અને ઉબડખાબડ રસ્તામાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. અહીંયાના સ્થાનિકો સાથે પણ વાતચીત કરીશું. આજે રસ્તો નવો બન્યો છે અને બન્યા બાદ તૂટી પણ ગયો છે. ક્યારે આ કામગીરી કરવામાં આવી હતી અને કેટલી મુશ્કેલી?
આ રોડ તો ઘણીવાર બનાવ્યો, પણ આ રોડને ગટર લાઇનમાં કંઈ સમસ્યા, એટલો પ્રોબ્લેમ મોટો છે કે એનો સોલ્યુશન આવતું જ નથી. અને વર્ષોથી અમારી એક જ માંગ છે કે ભાઈ, રોડ અને ગટર લાઇનનો એ સારી રીતે કામગીરી બજાવે.
આપનું શું કહેવું છે ભાઈ, અહીંયા જે ડામરનો રોડ હતો નવો બનાવવામાં આવ્યો હતો, જો કે વરસાદ બાદ ધોવાઈ ગયો છે.
એ તો દર વર્ષની તકલીફ છે. એ વરસાદ એક પડે એટલે પાછા ખાડા થઈ જાય છે. પાછા એ લોકો આવીને આવી રીતના થીગડા મારીને જતા રહે છે. પાછા એક વરસાદમાં જે હતા એવું ને એવું જ થઈ જાય છે. પાણીની સમસ્યા તો એટલી છે ને કે વરસાદ પડે ને તો અમારી દુકાનોની અંદર પાણી આવી જાય છે.
બિલકુલ. શું કહેવું છે, આ રસ્તા જે છે નવા બનાવેલા રસ્તાની જો આ પરિસ્થિતિ છે, કેટલી જે કામગીરીને લઈને કોર્પોરેશનની સવાલો ઉઠે છે?
દર વર્ષે આ જ પ્રોબ્લેમ હોય છે, ગટર ઉભરાવાનો અને ગટર આ બાજુ રોડ કામ પૂરું કરતા નથી. અડધે તે આરસીસી આવી ગયું, આટલું હજી બાકી.
અકસ્માતનો કેટલો ભય રહે છે આ રોડ?
અહીંયા રોજે રોજ 2-3 અકસ્માત તો થાય છે જ, એટલે અમે કંટાળી ગયા છે. કેટલી વાર અમને ઊભા કરવા, બચાવવા. અહીંયા ડિવાઈડરનો બહુ પ્રોબ્લેમ, ડિવાઈડર 2 મૂકી દેવા જોઈએ અહીંયા.
તો જે રીતે રસ્તાની જે છે જોઈ શકાય છે કે કેટલી હલકી ગુણવત્તાનો આ રોડ છે તે બનાવવામાં આવ્યો છે. આના કારણે હાલ લોકો છે કે જે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે, કારણ કે કોર્પોરેશનની અને કોન્ટ્રાક્ટરોની આ જે મિલીભગતના કારણે હાલ શહેરીજનો છે કે જે ભારે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે અને સારા રસ્તાની માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.